મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ધોળકાથી 25 કિલોમીટર દૂર આવેલા અરણેજ ગામે શ્રી બુટ ભવાની માતાજીના મંદિરે. અરણેજમાં છેલ્લા 500 વર્ષથી બુટ ભવાની માતાજીના નામે શક્તિની પૂજા કરવામાં આવે છે. રેલવે સ્ટેશનથી બુટ ભવાની મંદિર થોડા જ અંતરે આવેલું છે. બુટ ભવાની માતાજીના ચમત્કારિક મંદિરનો ઇતિહાસ અંગે જણાવતા સ્થાનિક વ્યક્તિએ કહ્યું હતું કે અંગ્રેજોના સમયમાં ભાવનગરથી બોટાદ અને ધંધુકા થઈ અમદાવાદ જવા માટે રેલવે લાઇનનું કામ ચાલતું હતું, ત્યારે લોથલ, ભૂરખી અને હડાળા ભાલ વચ્ચે આવેલા અરણેજ ગામ પાસે ઇજનેરો અને રેલ મજૂરોને વિવિધ વિચિત્ર અનુભવો થયા હતા. અંગ્રેજ ઇજનેરો આ વાત સમજી શક્યા નહોતા. રેલવે લાઇન નખાઈ ગઈ અને જ્યારે ગાડીનો ટ્રાયલ લેવામાં સમય આવ્યો ત્યારે ડબ્બાઓ પાટા પરથી ઉતરી જતા હતા. આવું વારંવાર બન્યું એટલે લોકો અને ઇજનેરોને લાગ્યું કે આ જમીન કોઈ પવિત્ર મહાત્મ્ય ધરાવે છે. તેમણે વધુમાં જણાવતા કહ્યું હતું કે બ્રાહ્મણો પાસે જમીનનો ઇતિહાસ કઢાવ્યો અને જાણવા મળ્યું કે આ જગ્યાએ બુટ ભવાની માતાજીનો વાસ છે. અંગ્રેજો સમસ્ત ઘટનાક્રમ અને સ્થાનની પવિત્રતા સમજી ગયા અને રેલ લાઇન શરૂ કરતા પહેલા અરણેજ બુટ ભવાની માતાજીને 1.25 રૂપિયો, નાળિયેર અને ચુંદડી ધરાવ્યા અને વર્ષાસન બાંધી આપ્યું. માતાજીને આ પ્રસાદ ધરાવ્યા પછી રેલ લાઇનમાં કોઈ રૂકાવટ આવી નહોતી અને માતાજીનો આ સ્થાનકનું મહત્વ વધી ગયું હતું. અરણેજ ગામના સીમાડેથી ટ્રેન પસાર થાય ત્યારે વિસલ વગાડીને સલામ કરીને જાય છે. જય મા બુટ ભવાની. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો.